સ્વાગત છે તમારું મિત્રો મારા આજના આ નવા વિડીયોમાં. આજે હું બનાવીશ પુલાવ. એમાં મેં અંદાજિત એક વાટકો બાસમતી ચોખા લીધા છે અને આપણે મેં સાફ કરીને લીધા છે, બરાબર. તો આને એકવાર પલાળી દઈશું, થોડી વાર માટે પલાળવા મૂકીશું. પાણી મૂકી અને પલાળી દઈશું. હવે આપણે અહીંયા પુલાવ માટેનો મસાલો તૈયાર કરીશું. મસાલો રેડી કરીશું. આપણે સૌપ્રથમ 3-4 લવિંગ એડ કરીશું તીખાસ મુજબ. લવિંગ થોડા આવે ત્યાં સુધી આપણે મરચાં અને એમાં એક મીડિયમ સાઈઝનું આદું એને આ રીતે થોડું કટ કરી લઈશું. હવે આમાં લવિંગ બસ હવે લવિંગની થોડી સ્મેલ આવવા લાગી છે. હવે આની અંદર આપણે થોડું તેલ એડ કરી દઈશું. અંદાજિત 4 ચમચા જેટલું તેલ એડ કરીશું. હવે આપણું તેલ આવી ગયું છે. હવે આની અંદર આદુ અને મરચાંની કટિંગ કરેલા આદુ મરચાં આપણે એડ કરીશું. થોડા સંતળાય પછી એમાં કટિંગ કરેલી એક મીડિયમ સાઈઝની ડુંગળી લીધી હતી અને આ રીતે મેં લાંબી લાંબી કટિંગ કરી લીધી છે, એને આપણે આની અંદર એડ કરીશું.
ડુંગળીને થોડી આપણે ગોલ્ડન થવા દેવાની છે. થોડી આમાં ગોલ્ડન એનો કલર પકડાય અને થોડી સોફ્ટ થાય ત્યાં સુધી હલાવીશું. એમાં આપણે નમક એડ કરીશું અને હલાવીશું, જેથી કરીને જલ્દી ચડી જાય. તો થોડો હવે આનો કલર ચેન્જ થવા લાગ્યો છે. દેખો, થોડો યલો થઈ ગયું છે ઓઇલ અને ડુંગળી પણ ખંતળાવા લાગી છે. તે જ ગોલ્ડન થાય ને એટલે આની અંદર બીજા આપણે શાકભાજી એડ કરીશું. આ રીતે હલાવીશું જેથી કરીને નીચે ચોંટવા ના લાગે. મિત્રો, થોડી ગોલ્ડન થવા લાગી છે આપણી ડુંગળી. થોડી ક્રિસ્પી અને ગોલ્ડન થવા લાગી છે. હવે આની અંદર આપણે શાકભાજી એડ કરીશું, જેમાં મેં એક મીડિયમ સાઈઝ ગાજર લીધું છે, પુલાવમાં જે આપણે નાખીએ છીએ રેગ્યુલર. એમાં એક કેપ્સિકમ લીધું છે મીડિયમ સાઈઝનું અને એક મીડિયમ સાઈઝનું ટામેટું લીધું છે. હવે આ બધું આપણે આ ડુંગળી ગોલ્ડન થઈ ગઈ છે, દેખો, આ રીતે થોડી ગોલ્ડન થઈ ગઈ છે. હવે આની અંદર આપણે ગાજર, ટામેટા અને આ શિમલા મિર્ચ જે આપણે કટિંગ કરી રાખ્યા હતા બધું આની અંદર એડ કરી દઈશું. એડ કરી દઈશું. ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દઈશું. હવે આની અંદર આપણે બધા મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ 1 ચમચી જેટલી આપણે એમાં હળદર એડ કરીશું. હળદર થોડી વધારે હોય તો એનો કલર બહુ સરસ આવે છે પુલાવનો. સતત આ રીતે હલાવીશું.
હવે એમાં એડ કરીશું આ તીખું મરચું મેં લીધું છે, એને અડધી ચમચી એડ કરીશું, કારણ કે આમાં પહેલાં મેં લવિંગ પણ એડ કર્યા છે, તો તીખાસ મુજબ અડધી ચમચી હું એડ કરીશ. કાશ્મીરી મરચું હોય તો થોડું વધારે એડ કરી શકો છો, પણ આ મરચું થોડું તીખું છે તો એને મેં અડધી ચમચી એડ કર્યું છે. હવે આને હલાવી એમાં થોડું ધાણા જીરું એડ કરીશું 1 ચમચી. હવે એને એ જ પાણી નાખી અને થવા મૂકીશું. સહેજ પાણી નાખી અને એને થોડી વાર માટે ઢાંકી દઈશું. હવે આ થોડી વાર થાય ત્યાં સુધી ભાતને ધોઈ અને એક વાસણમાં કાઢી લઈશું. મિત્રો, હવે આ ભાતને મેં પલાળી રાખ્યા હતા, એટલે હવે આને ચડતા વાર નહીં લાગે. હવે આને એક બીજા વાસણમાં, સાફ વાસણમાં કાઢી લીધા છે. હવે આને આની અંદર એડ કરી દઈશું. એડ કરી અને હલાવી દઈશું. હવે એમાં 1 ચમચી જેટલો મેં અહીંયા બિરયાની પુલાવ મસાલો લીધો, બિરયાની પુલાવ મસાલો લીધો છે, એને 1 ચમચી જેટલો આમાં એડ કરીશું બિરયાની પુલાવ મસાલો, જેથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે. બસ હવે આને હલાવી એમાં જરૂર પૂરતું પાણી નાખીશ. એમાં આશરે મેં 1.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે.
1.5 ગ્લાસ જેટલું. હવે એને ઢાંકી અને થોડીવાર થવા દઈશું. ભાત પલાળી અને રાખેલો છે એટલે એને ચડવામાં વાર નહીં લાગે. બસ થોડીવાર ઢાંકી અને હવે એને હાઈ ફ્લેમ ઉપર ચડવા દઈશું. પછી થોડો ચડી જાય પછી એ ફ્લેમ આપણે લો કરવા. તો મિત્રો, હવે આપણે ચેક કરીશું કે પુલાવ ચડી ગયો છે કે નહીં. હા, હવે આની અંદર થોડું લીંબુ નીચોવી દઈશું, જેથી કરીને પુલાવ એકદમ છૂટા છૂટા દાણા થઈ જાય અને ચોંટી ના જાય. પુલાવ થઈ ગયો છે. બસ 5 મિનિટ, 2-3 મિનિટ માટે એને સ્લો ગેસ ઉપર આપણે રાખીશું. તો મિત્રો, હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું અને પુલાવને એકવાર જોઈ લઈશું. હા, એકદમ રેડી થઈ ગયો છે પુલાવ. હવે આને સર્વિંગ બાઉલમાં સર્વ કરી દઈશું.
તો ટિફિન કેટલા આવે તો અમે કિરણને હવે મારા ફોન કરીને કહેવું તો પડશે. ત્યારે આવવાનું પેલું બીજા પેલા બે અમારા નથી પહોંચ્યા ત્યારે બધા ઉતારે બે કિરણના છોકરા તમે નહીં ભળતા કિરણની ખાસિયત આ છે.
ઉપરથી હવે થોડું કોથમીર એડ કરી દઈશું,
હમ તો આપણે પેલું જોડ
સાથે એક લીંબુ અને
તો હા, એમની આપણે
ડુંગળી સાથે એને સર્વ કરીશું. તો મિત્રો, મારા વિડીયોમાં જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.